રાજસ્થાનના ભીલવાડા ખાતે 14 વર્ષીય કિશોરી પર સામૂહિક બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરવાના ગુનાનો અખિલ ભારતીય ગુર્જર દેવસેના સંસ્થા દ્વારા વિરોધ કરી આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે માંગ સાથે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. surat કલેક્ટર થકી ગુજરાતના રાજ્યપાલને અખિલ ભારતીય ગુર્જર દેવસેના સંસ્થા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે રાજસ્થાનના ભીલવાડાના નરસિંહપુરા ગામમાં દિન દહાડે જંગલોમાં બકરી ચરાવવા ગયેલી 14 વર્ષીય કિશોરીને 4થી 5 નરાધમો દ્વારા હવસનો શિકાર બનાવી સામૂહિક રીતે બળાત્કાર ગુજાર્યા બાદ કિશોરીને ધગધગતી ભટ્ટીમાં નાખી દઈ હત્યા કરાઈ હતી. તો કિશોરીનો 80% ભાગ બળી ગયેલો શબ મળ્યો હોય આ માણસને શર્મસાર કરતી ઘટનાનો વિરોધ કરી આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે માંગ કરાઈ છે.
હું હરીશભાઈ ગુજ્જર, ગુજ્જર સમાજના આગેવાન. રાજસ્થાન ભીલવાડાના કોટડી જિલ્લામાં એક 14 વર્ષની બાલિકા તોલા ગુજ્જર પર ચાર નરાધમોએ બળાત્કાર ગુજારી એની હત્યા કરી નાખી. હત્યા કર્યા બાદ એના ટુકડા કરી અને ઈંટની ભઠ્ઠીમાં બાળી નાખી. આ નિર્મમ હત્યા કરી એ ચારે ચાર નરાધમોને ફાંસીની સજા થાય અને જેણે એના પરિવારે મદદ કરી છે એના ટુકડા કરવામાં એને પણ ફાંસીની સજા થાય એવી માંગ સાથે અમે ગુજ્જર સમાજના આગેવાનો અને સમસ્ત રાજસ્થાની સમાજના આગેવાનો ભેગા થયા છે. અહીં ચાલતા જઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપશું અને રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ સુધી અમારા મેસેજ પહોંચે એ માંગ સાથે અમે અહીં ભેગા થયા છે.
મૃતદેહ બી નથી મળ્યો હજી.
બીજી કઈ કઈ માંગો છે? પરિવારને સહાય મળે એવું?
જો પરિવારને સહાય મળે કે એને સરકારી નોકરી મળે એ તત્પશ્ચાતની વાતો છે, કારણ કે આજે પૈસાથી દીકરી મારી પાછી નથી આવવાની. એવા પૈસા તો અમે લાખો રૂપિયા અહીંયા ઉઘરાવી શકીએ એમ છે. મૂળ અમને જે આરોપીએ જે ઘટના કરી છે એને ફાંસીની સજા થાય, કારણ કે સમાજ આજે મણિનગર જોઈ લો, દરેક રાજ્યમાં આજે આવી ઘટનાઓ ઘટતી હોય છે. આ ઘટના કેમ બંધ થાય એના કદમો ઉઠાવવા માટે અમે આ રેલી કાઢી છે. કારણ કે જો ફાંસી થાય તો જ આ, કારણ કે મુઆવજો આપવાથી આ બંધ નહીં થાય, એને સજા આપશો તો જ આ બધી આવી ઘટના બંધ થશે.
રેલી ગાડીને ક્યાં જવાનું?
અમે રેલા કાઢી અને કલેક્ટર કચેરી જશું અને ત્યાં આવેદનપત્ર આપીને રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને કરશું ત્યાં.
અખિલ ભારતીય ગુર્જર દેવસેના સંસ્થા દ્વારા આરોપીઓને ફાંસીની સજા સાથે પીડિત પરિવારને સહાય અને પરિવારના એક સભ્યને સરકારી નોકરી આપવા માટે માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.